ભાવનગર શહેરના કાળુભા રોડ પર આવેલ હોટલના રૂમમાં લાગી આગ, ફાયર વિભાગે મેળવ્યો કાબુ. ભાવનગર શહેરના કાળુભા રોડ પર આવેલા કોમ્પ્લેક્સના ચોથા માળે આવેલી હોટલના રૂમમાં કોઈ કારણસર આગ લાગવાનો બનાવ બન્યો હતો, જે અંગે જાણકારી મળતા મનપાની ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી, તેમજ પાણીનો છંટકાવ કરી આગ પર કાબુ મેળવ્યો હતો. જોકે આગ લાગવાના બનાવમાં સદભાગ્યે કોઈ જાનહાનિના અહેવાલ નથી મળ્યા. રિપોર્ટ બાય વિપુલ ગોહિલ સાથે સંજય રાવળ, એસબી ન્યૂઝ, ભાવનગર.
હોટલ વાળો ઓલો કોઈ એને કહી દીધી. એન્જિનિયર આવો ને. એક લેન્થ કરી દો એલા પાણીની, હે ઓલો વોચ ખેંચી લો અહીંયા સામે. એક જ ડિલિવરી જોઈએ છે આપણે. હા, પણ છેક આવ્યો સુધી પહોંચી જાય એ કરો.
અહીંયા બારીથી હેઠે કરાવવાની બારીથી દાદરા બારી. આ રૂમ નહીં, આગળના રૂમમાં.
શું છે? આ એક જ રૂમ છે.
બારીમાં છે ને કીધું ને ભાઈ, બારી છે.
આ રૂમમાં ક્યાં બારી? ક્યાં ગયો એન્જિનિયર? તમારું શું કામ છે? થોડા બાર ઉપર ભાઈ. અહીંયા બારી છે કોણ? આ છેલ્લા અહીંયાની એન્ટ્રી.
પાવર કટ કર્યો. આપણે ગાડી ઉપર લાવો અને
આમ અંદર કેટલા રૂમ છે?
સંદીપસિંહ, એવું લાગે ને?
પહેલા આપનું નામ ને પરિચય.
Sub fire officer Sukhdev Gadhvi, Bhavnagar municipal corporation.
આજરોજ કઈ જગ્યાએ આગ લાગી છે, શું શું નુકસાન?
આજે 11 કલાકે ફાયર કંટ્રોલ રૂમમાં કોલ મળતા કે કાળાનાળા રોડ ઉપર સાઈ ગંગા કોમ્પ્લેક્સની ચોથા માળે ઓર્ચિડ પ્રાઇમ હોટલની અંદર કોઈ રૂમમાં આગ લાગેલ છે એવો બનાવની જાણ થતાં ફાયરની ટીમ સ્થળ પર પહોંચીને સ્થળ તપાસ દરમિયાન માલુમ પડેલ કે કોઈ રૂમની અંદર વાયરિંગમાં આગ લાગેલ છે, જે સ્થળ પર આવીને એક્સટિંગ્યુશર દ્વારા અને પાણી દ્વારા કુલિંગ કરીને આગ સંપૂર્ણ કાબૂમાં લીધેલ છે. હાલ કોઈ જાનહાની કે કોઈ માલહાની છે નહીં.